વિસનગર તાલુકાના ઉમતા ગામે છેલ્લા 25 વર્ષથી જન્માષ્ટમીનો ઉત્સવ અનોખી રીતે ઉજવવામાં આવે છે. ગામના યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમમાં 400 જેટલા યુવાનો અને 100 જેટલી મહિલાઓ એક મહિનાની સઘન પ્રેક્ટિસ પછી અવનવા અંગ કસરતના દાવ રજૂ કરે છે. આ વખતે પણ ગ્રામજનોએ આ ઉત્સવને ભારે ઉત્સાહથી વધાવ્યો હતો. આ વર્ષના જન્માષ્ટમી મહોત્સવમાં ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યુવકો દ્વારા રજૂ થયેલા અંગ કસરતના દાવ અને તેમની મહેનતને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ અને વિસનગર કોપર સિટી એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ઉમતા ગામનો આ જન્માષ્ટમી ઉત્સવ માત્ર તહેવાર નથી, પરંતુ ગામની એકતા અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. અહીં કોઈ પણ જાતના ભેદભાવ વગર સર્વ જાતિના લોકો એકસાથે મળીને આ ઉત્સવ ઉજવે છે. રાત્રે ડીજેના તાલે આખું ગામ જય કનૈયાલાલ કી અને નંદ ઘેર આનંદ ભયોના નારાથી ગુંજી ઉઠે છે. ગામની દરેક શેરીના નાકા પર બાંધેલી મટકી યુવાનો દ્વારા ફોડવામાં આવે છે, જેનાથી કૃષ્ણ ભક્તિનો માહોલ વધુ ઘેરો બને છે. આ ઉત્સવમાં દુર્ગા વાહિની દ્વારા તલવારબાજી અને લાકડીના કરતબ જેવી પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત યુવાનોએ વિવિધ અંગ કસરતના દાવ અને કૃષ્ણ જન્મોત્સવ પર આધારિત નાટક પણ રજૂ કર્યું હતું. આ કાર્યક્રમ દર્શાવે છે કે ગામના યુવાનો જન્માષ્ટમી જેવા તહેવારોને જુગાર જેવી બદીઓથી દૂર રાખીને ભારતીય સંસ્કૃતિનું વહન કરી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય છે. ઉમતા ગામના યુવક મંડળે જન્માષ્ટમી ઉપરાંત રામનવમી, નવરાત્રી અને શિવરાત્રી જેવા તહેવારો પણ ભવ્યતાથી ઉજવવાની પરંપરા જાળવી રાખી છે.